નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમગ્ર Gujarat માં લોકસભાની ચૂંટણી વખતે નોટરીનું ફોર્મ ભરનાર તમામ વકીલોને નોટરી ભારત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ, પરંતુ તેઓનું સર્ટિફિકેટ ઓફ પ્રેક્ટિસ ઘણા સમયથી નોટરી થયેલ વકીલોને મળેલ ન હતું. તે તાકીદે આપવા માટે Vadodara વકીલ મંડળના કારોબારી સભ્ય વિરાજ પ્રકાશ ઠક્કર તથા ધવલ પટેલ માનનીય સાંસદ શ્રી હેમાંગ જોશીને લઈ જઈ કેન્દ્રના લો મિનિસ્ટરને રજૂઆત કરતા સમગ્ર Gujarat માં વડોદરા શહેર જિલ્લાના વકીલોને સીઓપી મળી ગયેલ છે અને આ સર્ટિફિકેટ આપની કામગીરીના ભાગરૂપે Gujarat માં સૌથી વધારે સીઓપી Vadodara જિલ્લાના નોટરી વકીલોને મળેલ છે, તે બદલ તેમનો ધન્યવાદ માનવામાં આવ્યો છે. તમામ નોટરી વકીલશ્રીઓએ ટિકિટો માટે એનટીઆર નંબર ટ્રેઝરીમાંથી મેળવવા માટે સર્ટિફિકેટ, સિક્કા અને અરજી સાથે નોંધણી કરવા તમામ નોટરીઓને વિનંતી કરવામાં આવી છે અને તમામ નોટરીઓને માજી પ્રમુખ હસમુખ ભટ્ટના ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા છે.
વર્ષ 2024ના માર્ચ મહિનામાં નોટરીના લાઇસન્સ માટેની જે પ્રક્રિયા હતી એ કેન્દ્ર સરકાર દ્વારા હાથ ધરવામાં આવેલી હતી અને એના અનુસંધાને માર્ચ 2024ની અંદર બધાને અપોઇન્ટમેન્ટ આપી દેવામાં આવેલી હતી. પરંતુ ઘણા લાંબા સમયથી 6 મહિના ઉપરાંતથી એના જે સીઓપી આવવાના હતા એ આવતા ન હતા, કારણ કે આખા ભારત દેશમાંની પ્રક્રિયા ચાલુ હતી. તેવા સમયે મેં ઓક્ટોબર મહિનાની અંદર આપણા Vadodara શહેરના જે યુવા સાંસદ છે શ્રી હેમાંગભાઈ જોશી, એમનો મેં સંપર્ક સાધેલો હતો અને એમને રજૂઆત કરી હતી કે છેલ્લા 6 મહિના ઉપરાંતથી સીઓપી Vadodara શહેરના આવતા નથી, તો એ માટે કાયદા મંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવે. એને અનુસંધાને કાયદા મંત્રીશ્રીની તાત્કાલિક રૂબરૂ મુલાકાત કરવા માટે ડૉક્ટર હેમાંગ જોશીએ જે પ્રયત્ન કર્યા અને એના અનુસંધાને જે સાંસદ આપણી ચાલુ હતી એ દરમિયાન લોકસભાની અંદર હું તથા મારી સાથેના જે ધવલભાઈ પટેલ છે, મારા સાથી મિત્ર કારોબારી સભ્ય હતા એ, અને આપણા યુવા સાંસદ હેમાંગભાઈ જોશીએ કાયદા મંત્રી શ્રી મેઘવાલ સાહેબને રજૂઆત કરેલી હતી અને ત્યાર પછી અત્યાર સુધીમાં 90% જે સીઓપી છે Vadodara શહેરના, Vadodara જિલ્લાના વકીલોના નોટરી માટેના તમામ આવી ગયા છે અને માત્ર 10% જે ટેકનિકલ એરરના કારણે છે એ પેન્ડિંગ રહેલા છે. એ રજૂઆત કર્યા પછી પણ 3થી 4 વખત ફરી વખત સાંસદશ્રીને મેં રજૂઆત કરેલી હતી કે હજુ પેન્ડિંગ છે, હજુ પેન્ડિંગ છે, અને એને ધ્યાને રાખીને સાંસદશ્રીએ કેન્દ્રમાં પણ એને બાબતે રજૂઆત કરી હતી અને એ માટે આપણા જે અમારા Vadodara વકીલ મંડળના પૂર્વ પ્રમુખશ્રી છે ભટ્ટ સાહેબ, હસમુખ ભટ્ટ સાહેબે આજ રોજ હેમાંગભાઈ જોશી સાહેબ તથા જે કાયદા મંત્રી જે છે એમનો અને મારો તથા મારા સાથી મિત્ર ધવલ પટેલનો આભાર વ્યક્ત કરેલો છે કે આખા Gujarat માંથી સૌ પ્રથમ અને સૌથી વધારેમાં વધારે સીઓપી આવેલા હોય તે Vadodara માટેના આવેલા છે અને એ કામગીરી માટે અમારા સૌનો આભાર માનેલો છે. એ માટે હું આપણા ભટ્ટ સાહેબનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આપનો પરિચય પૂરો.
હું વિરાજ ઠક્કર.
જ્યારે લોકસભાનું ઇલેક્શન હતું ત્યારે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર દેશની અંદર નોટરીઓને એક પણ પૈસો લીધા વગર વિધાઉટ કરપ્શન નોટરી આપી દેવાનો નિર્ણય કરેલો. તેમાં Gujarat ની અંદર 8000 નોટરી ડિક્લેર કર્યા. એ ડિક્લેર કર્યા બાદ ઘણા સમય, લાંબો સમય પૂર્ણ થઈ જવા છતાં પણ પ્રેક્ટિસ સર્ટિફિકેટ ઓફ નોટરી મળતું ન હતું. ત્યારે Vadodara વકીલ મંડળના એક માજી કારોબારી સભ્ય એક્ટિવ થઈને સંસદશ્રીનો સહકાર લઈ અને કેન્દ્ર સરકારની અંદર રજૂઆત કરી અને લો મિનિસ્ટરને મળી અને Vadodara ની અંદર મારું તો છાતી ઠોકીને કહેવું છે કે આખા Gujarat માં સૌથી વધારે સીઓપીના જો સર્ટિફિકેટ આવ્યા હોય તો એ Vadodara માં આવ્યા છે. અને Vadodara માં આવવાનું મુખ્ય કારણ એ છે કે બરોડા બાર એસોસિએશનના માજી કારોબારી સભ્ય વિરાટ ઠક્કર અને ધવલ પટેલ દ્વારા સંસદશ્રીને રજૂઆતને, સંસદશ્રીની લો મિનિસ્ટરને રજૂઆતના કારણે Vadodara ના મોટા ભાગના નોટરીઓને સીઓપીના સર્ટિફિકેટો આવી ગયેલા છે. એટલે સંસદશ્રીને સરકારે વિધાઉટ એની મની નોટરી આપી દીધા, એ ઇતિહાસ છે. એટલે અને આ સીઓપી મળવાના કારણે એમનો અભિનંદન.